આ તરફ સુરતમાં PCRમાં ફરજ બજાવતા બે પોલીસકર્મી સસ્પેન્ડ કરવામાં આવ્યા. બેદરકારી દાખવવા બદલ ડીસીપીએ આ બે કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા. પોલીસની સતર્કતા ચકાસવા ડીસીપીએ કોલ કર્યો હતો. બંને કોન્સ્ટેબલ ઘટના સ્થળે પહોંચ્યા જ નહીં. રત્ના રબારી, નિકુલસિંહ નામના કોન્સ્ટેબલ સસ્પેન્ડ કરવામાં આવ્યા. પાંડેસરા પોલીસની PCRમાં ફરજ બજાવતા આ બે પોલીસકર્મી, બે કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ડીસીપીએ પોલીસની સતર્કતા ચકાસવા પીસીઆરને કોલ કર્યો હતો અને PCRમાં ફરજ બજાવતા બે કોન્સ્ટેબલ ઘટના સ્થળે પહોંચ્યા જ ન હતા, જે બાદ કાર્યવાહી થઈ. મનીષ પરમાર વધુ માહિતી આપી રહ્યા છે. મનીષ, જણાવશો શું વધુ વિગતો?
જી બિલકુલ, વાત કરીએ તો Surat શહેરમાં જે રીતની ઘટના દુર્ઘટના બની રહી છે ત્યારે અધિકારીઓ છે તે એક્શનમાં આવ્યા છે અને તમામ કર્મચારીની જે પરિસ્થિતિ છે તે ચકાસી રહ્યા હતા. ત્યારે પાંડેસરા પોલીસ મથકમાં ફરજ બજાવતા બે કોન્સ્ટેબલ જે PCRમાં ફરજ બજાવે છે ત્યારે ડીસીપી વિજયસિંહ ગુજરે તેમને ચકાસવા માટે ફોન કર્યો હતો અને કોઈ ઘટના બની છે તેવું કહ્યું હતું. ત્યારે ડીસીપી ગુજરે તપાસ કરી હતી કે ઘટના પર ખરેખર જે કોન્સ્ટેબલો પહોંચે છે કે નહીં પણ, પરંતુ ચોંકાવનારી હકીકત સામે આવી હતી જે પીસીઆરના જે કોન્સ્ટેબલો છે તે ઘટના સ્થળે હાજર નહીં હતા અને જે કહેવાય કે જે કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા જે લોકો છે તે જ હાજર હતા. જે રીતની ઘટના બની છે ખૂબ જ ચોંકાવનારી, કારણ કે જે જવાબદારી હોય છે જવાબદારીથી સતર્કતા એ ક્યાંક ને ક્યાંક નજર પડ્યા છે. ત્યારે પોલીસ કોન્સ્ટેબલ રત્ના રબારી અને નિકુલસિંહને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.